નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે gadhani radh chhodo, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ ત્રણ gadhani radh chhodo. સૌપ્રથમ વાતચીત, જેમાં પ્રશ્ન એક, તમને ક્યારે ક્યારે ઊંઘ નથી આવતી? તો મને નીચેલા દર્શાવેલા કારણોને લીધે ક્યારેક ઊંઘ નથી આવતી. તણાવ અને ચિંતા, ડિપ્રેશન, સતત વિચારો કરવા, કામનું વધુ પડતું ભારણ વગેરે માનસિક કારણો. અનિયમિત દિનચર્યા, મોડે સુધી મોબાઈલ લેપટોપનો ઉપયોગ, કેફીનયુક્ત પીણા જેવા કે ચા કોફીનું સેવન, અનિયમિત ભોજન, શારીરિક થાક, દુખાવો, હોર્મોન્સમાં ફેરફાર વગેરે શારીરિક કારણો. ઘોંઘાટ, વધુ પડતો પ્રકાશ, અયોગ્ય તાપમાન, અસુવિધાજનક પથારી વગેરે વાતાવરણ સંબંધિત કારણોને લીધે ઊંઘ આવતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. ચાલો હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બે, તમે કરેલા કોઈ બહાદુરી ભર્યા કામ વિશે કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં એક નમૂનારૂપ બહાદુરીપૂર્વકનું કામ છે તે લખેલું છે. તમે પણ જો તમારા જીવનની અંદર આવું કોઈ બહાદુરીપૂર્વકનું કામ કરેલું હોય તો તમારે તે પ્રસંગ વિશે પણ તમે લખી શકો. અહીં મેં નમૂનારૂપ એક પ્રસંગ લખેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, તમે કોઈ કિલ્લો જોયો છે? ક્યાં? તો વિદ્યાર્થી મિત્રો, તમારા માતા પિતા સાથે અથવા તો શાળાના પ્રવાસની અંદર તમે ગયા હશો અને ત્યાં કોઈ કિલ્લો જોયો હશે તેના વિશે તમે માહિતી લખી શકો. અહીં કચ્છ જિલ્લાની અંદર લખમત લખપતમાં આવેલો જે કિલ્લો છે તેના વિશે માહિતી આપવામાં આવી છે. તમે આ માહિતી ગમે તો તમે આ માહિતી લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન ચાર, કિલ્લો શા માટે બાંધવામાં આવતો હતો? તો કિલ્લો બાંધવા પાછળ ઘણા બધા મહત્વપૂર્ણ કારણો હતા, જે કારણો તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી આગળનો પ્રશ્ન, તમે સાથે મળીને ક્યાં ક્યાં કામ કરો છો? તો સાથે મળીને વિદ્યાર્થી મિત્રો અભ્યાસ માટે ગ્રુપ સ્ટડી કરીએ છીએ, જેમાં વિષયો સમજવામાં એકબીજાની મદદ કરીએ છીએ. પ્રોજેક્ટ અને મોડેલ બનાવીએ છીએ, ખાસ કરીને વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના. સ્કૂલના કાર્યક્રમોમાં ભાગ લઈએ છીએ, જેમ કે વાર્ષિક દિવસ અને સાંસ્કૃતિક કાર્યક્રમો. સ્પર્ધાઓ માટે ટીમ બનાવીને ભાગ લઈએ છીએ. સફાઈ અભિયાન જેવી સામાજિક સેવાની પ્રવૃત્તિઓ કરીએ છીએ. રમતગમત અને ખેલકૂદમાં સાથે પ્રેક્ટિસ કરીએ છીએ. આ બધા કામથી અમારામાં ટીમવર્ક, જવાબદારી અને એકબીજા પ્રત્યે આદરની ભાવના વિકસે છે. ત્યાર પછી યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? તો યુદ્ધનો સામનો કરવા માટે આપણે ઘણી તૈયારી કરવી પડે, જેમ કે સૈનિકોને યોગ્ય તાલીમ આપવી જોઈએ, પૂરતા હથિયારો અને સાધનોનો સંગ્રહ કરવો જોઈએ, ખાદ્ય સામગ્રી અને દવાઓનો પૂરતો જથ્થો રાખવો જોઈએ, સંચાર વ્યવસ્થા સુચારુ રાખવી જોઈએ, નાગરિકોની સુરક્ષા માટે યોજના બનાવવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ પરથી વાક્ય બનાવો. જેમ કે આગળ ભડભડ, તો ભડભડ થતી આગમાં શું બચે? એવી રીતે ઝાંઝર અને રમઝમ, તો છોકરીના પગમાં ઝાંઝર રમઝમ થતા હતા. બીજું પગલા અને પટપટ, તો રાત્રે અજાણ્યા પગલા પટપટ અવાજ કરતા સંભળાયા. ત્રીજું ઢોલ અને ઢમઢમ, તો શરદ પૂનમની રાત્રે ગરબામાં ઢોલ ઢમઢમ વાગતા હતા. ત્યાર પછી દાંત અને કડકડ, તો ઠંડીમાં પંકજના દાંત કડકડ થતા હતા. ત્યાર પછી હવે ઉપર મુજબના બીજા બે શબ્દ જોડકા જાતે બનાવો અને તેના આધારે વાક્ય બનાવો. તો ચાલો બનાવીએ પાંખ અને ફડફડ, તો પંખી પાંખ ફડફડ કરતું ઉડી ગયું. બીજું છે વરસાદ અને ટપટપ, તો છાપરા પર વરસાદ ટપ ટપ પડતો હતો. ત્યાર પછી તેમાં તેમાં આપણને સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં આપણે લખવાના છે. જેમ કે રામ રામ ચા રહેવું, તેનું માન્ય વાક્ય છે રામ રામ ક્યાં રહેવું. બીજાનું માન્ય વાક્ય છે હવે શું કરવું. ત્રીજાનું માન્ય વાક્ય છે કોણ બા આ ઘડીએ અહીં. ત્યાર પછી ચોથાનું માન્ય વાક્ય ગામથી ખેતર દૂર છે. પાંચમાનું માન્ય વાક્ય રોટલો છાબડીમાં મૂકો. ત્યાર પછી છઠ્ઠામાં આપ્યો છે આપણને કે આ એકમમાં છ ને સ્થાને સ અને સ ને સ્થાને હ હોય તેવા વાક્યો શોધો અને માન્ય ભાષામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આવા ઘણા બધા વાક્યો હતા કે જ્યાં અલગ અલગ સ છે તેનો ઉપયોગ થયેલો છે, તો તમે જોઈ શકો છો. તો આ વાક્યો છે તેની યાદી એક બાજુ આપણે પાઠનું વાક્ય લખ્યું છે અને એને માન્ય ભાષામાં કઈ રીતે લખાય તે પણ લખેલું છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી તમે આ પ્રકારના ત્રણ વાક્યો લોકબોલી અને માન્ય ભાષામાં લખો. તો અહીં આપણે જે ઉપર વાક્યો જોયા તે પ્રકારના જ વાક્યો છે, તે લોકબોલી ચરોતરીનું વાક્ય અને માન્ય ભાષાના વાક્યો છે તે આપણે આ પ્રકારે લખી શકીએ. ત્યાર પછી ચોથું, કચ્છના રણથી વીંટી પણ અપાવી ત્યાં સુધી મનમાં વાંચો અને રાણાને લાગુ પડતી વિગતો સામે ખરું કરો. તો ઝીણી આંખ લાગુ પડશે, શૌર્યના સ્વામી લાગુ પડશે, પ્રજાની સલામતીની ચિંતા લાગુ પડશે, કારભારી સાથે ખેતર પહોંચ્યા તે લાગુ પડશે અને મહિલાઓનું સન્માન કર્યું એટલી વિગતો લાગુ પડશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એ વાતને તો હજુ જુએ છે સુધી વાંચો અને રાજાની સામે રાજા કે પ્રજા બેમાંથી લાગુ પડતું હોય તે લખો. પેલું, ગઢ બનવા અંગેની ચિંતા રાજા, ગઢ બનાવવાનું વચન પ્રજા, રાજા માટે માન પ્રજા, દુકાળ વખતે વેરો માફ કરો રાજા, ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ પ્રજા. ત્યાર પછી આપેલી ઘટનાને આધારે રાજા અને પ્રજાને લગતી વિગતો પાઠના આધારે લખો. જેમ કે અહીં ઘટના રાજા અને પ્રજા તેને લગતી વિગતો છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમારે રાજાની વિગતો અને પ્રજાની વિગતો છે તે લખી દેવી. ત્યાર પછી સાતમું, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખો. જેમાં ઉદાહરણનું વાક્ય છે તેનું થશે, વાવના રાણા વજેસંગજીની આંખમાં જરાય નીંદર નથી. બીજું વાક્ય, પેલું વાક્ય, અમે બેઠા છીએ એટલે તમારે આવી ચંત્યા કરવાની ન હોય. બીજા વાક્યનું પાઠનું વાક્ય, વાવને સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. ત્યાર પછી ત્રીજાનું, ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે. ચોથાનું વાક્ય, પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. પાંચમાનું વાક્ય, એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે. ત્યાર પછી આઠમું, તો શું થાત? પેલું, મહિલાઓએ દાતરડા ના ઉગામ્યા હોત તો? મહિલાઓએ દાતરડા ઉગામ્યા ન હોત તો પાડોશી રાજ્યના સેવકોને સિપાહીઓ ભાગ્યા ન હોત. બીજું, રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો? તો રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો રાણાના હૈયે ટાઢક વળી ન હોત, શાંતિ થઈ ન હોત. ત્રીજું, પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો? તો પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાની ગઢની રઢ પૂરી ન થઈ હોત. અઢારે વર્ણે જુસ્સાથી માનવ સાંકળ બનાવી શૌર્યરૂપી જીવતો જાગતો ગઢ ન બન્યો હોત.
ત્યાર પછી નવમો પ્રશ્નોના જવાબ લખો. પેલો પ્રશ્ન, રાણાની નિંદ્રા સાથી ઉડી ગઈ. તો પડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા, તેથી પ્રજાની ચિંતાના કારણે વાવના રાણાની નિંદ્રા ઉડી ગઈ. બીજું, ખેડૂતને બંદી બનાવ્યા સિપાહી સિપાહીઓ પરત કેમ ફર્યા? તો ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફર્યા કારણ કે તે સમયે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂરો વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાતરડા લઈને ખેડૂતોની મદદે આવી અને સિપાહીઓને ભગાડી મૂક્યા. ત્યાર પછી ત્રીજું, રાણા સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે. તો વિદ્યાર્થી મિત્રો, તેને તેની પ્રજાએ જે વિશ્વાસ આપ્યો તેના કારણે રાજા ચિંતામુક્ત થઈ ગયા, તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ચોથો, પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી અને કેમ? તો પ્રજાએ ગઢ બનાવવાની જવાબદારી ઉપાડી લીધી કારણ કે રાણા રાજ્યના લોકોની ખૂબ જ ચિંતા કરતા હોવાથી તેમને તેમના પ્રત્યે માન હતું. તેઓ વારંવાર પડતા દુકાળમાં લોકોના કહ્યા વિના વેરો માફ કરી દેતા. ઉલટું તેઓ લોકોને જીવવામાં મદદ કરતા. રાજ્યમાં કોઈ માંદું પડ્યું હોય કે મરણ પામ્યું હોય તો રાણા પોતાના પરિવારની ચિંતા કરતા તેના પરિવારની ચિંતા કરતા. કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને તે પહોંચી શકે તેમ ન હોય તો પોતે કોઈને ખબર ન પડે તે રીતે રંગે ચંગે પ્રસંગ પાર પાડતા. આ બધું કરવા છતાં લોકોને તેમની જય જયકાર કરવાની મનાઈ હતી. પાંચમો, શું આખરે ગઢ તૈયાર થયો, કેવી રીતે? તો હા, આખરે ગઢ તૈયાર થયો. સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા, રાજપૂતો હજારોની સંખ્યામાં એકબીજાની નજીક હાથમાં ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓ લઈને એક હરોળમાં ઉભા રહેતા. વાવને ફરતે ગઢ તૈયાર થયો. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્યો રજૂ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા વિચારો રજૂ કરવાના છે, જેમ કે ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા છે, નગરની સુરક્ષા માટે ગઢ બનાવવો છે અને તમારા ગામને સ્વચ્છ બનાવવું છે, તો તમે શું શું કરશો તેમાં તમારા મંતવ્યો તમારે રજૂ કરવાના છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, તમે સાંભળેલી કે વાંચેલી લોકકથા વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પુણ્યશાળી રાજા એ વિશે એક સામાન્ય લાગતા એક રાજાએ સામાન્ય લોકો માટે કરેલું કામ છે તે લોકવાર્તા તમે અહીં જોઈ શકો છો. અહીં મેં નમૂનારૂપ વાર્તા લખી છે, તમે અન્ય વાર્તા પણ લખી શકો છો. અહીં આપણે બે ભાગની અંદર વાર્તા છે તે જોઈ શકો છો. આ વાર્તા જો આપને ગમે તો તમે તે વાર્તા લખી શકો અથવા આપને બીજી કોઈ વાર્તા ગમતી હોય તો તમે તે પણ લખી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ gadhani radh chhodo ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.